Welcome to Maru Rasodu. ઉનાળાની સિઝનમાં કંઈક ઠંડુ ખાવાનું મન થાય, જેવી રીતે કે ગુલ્ફી છે, આઈસ્ક્રીમ છે, તો આજે મેં ઘરે જ માવા ગુલ્ફી બનાવી છે. માવા ગુલ્ફી બનાવવા માટે ફૂલ ફેટ દૂધ લીધું છે એક લીટર, ત્રણ ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડર લીધો છે, વેનીલા કસ્ટર્ડ પાવડર લીધો છે મેં. આપણે જે એક લીટર દૂધ લીધું છે એમાંથી થોડુંક દૂધ વેનીલા કસ્ટર્ડમાં ઉમેરીશું ને આ રીતથી મિક્સ કરી દઈશું. એકદમ બરાબર મિક્સ કરવાનું છે. આવી રીતે આ રીતે મિક્સ કરી લીધો છે મેં. અડધો કપ મિલ્ક પાવડર લેવાનો છે, એને પણ આપણે દૂધમાં આવી રીતે ઓગાળી દઈશું. મેં જે એક લીટર દૂધ લીધું છે એમાંથી જ મેં દૂધ લીધું છે અને આવી રીતે ઓગાળી દીધું છે. તમે મિલ્ક પાવડરની જગ્યાએ માવો પણ લઈ શકો છો, બસો ગ્રામ માવો લઈ શકો છો. હવે જે આપણે દૂધ લીધું હતું એક લીટર, એને મેં ગરમ થવા મૂકી દીધું છે અને થ્રી ફોર્થ કપ સાકર લેવાની છે, મતલબ કે ખાંડ લેવાની છે. એને અડધી આપણે દૂધમાં ઉમેરીશું અને અડધી રહેવા દઈશું. હવે સૌથી પહેલાં આપણે મિલ્ક પાવડર ઉમેરીશું, જે આપણે દૂધમાં ઓગાળીને રાખેલું તે, અને આવી રીતે ચલાવતા જઈશું. હવે આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરીશું, કસ્ટર્ડ પાવડરવાળું દૂધ. અને હવે દૂધને બરાબર ચલાવતા જવાનું છે જેથી નીચે ચોટે ના, અને થોડુંક ઉકળવા દઈશું એને. તમે જોઈ શકો છો આવી રીતે સરસ ઉકળે છે અને ઘટ્ટ થયું છે દૂધ પણ. હવે એક કઢાઈમાં આ રીતથી ખાંડ આપણે જે રાખી હતી એને આવી રીતે ઉમેરી દઈશું અને બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને ખાંડને કેરેમલ કરવાની છે આપણે. તો આવી રીતે પાણી ઉમેર્યા બાદ આ રીતથી મિક્સ કરી દઈશું અને ખાંડને કેરેમલ થવા દઈશું. એને બહુ હલાવવાની નથી, આ રીતથી જ એને થવા દેવાની છે. જેવી રીતે ખાંડ ઓગળશે એવી રીતે એનો રંગ પણ બદલાશે, બ્રાઉન કલરનું થઈ જશે, કેરેમલ થશે એટલે. આ રીતથી તમે જોઈ શકો છો ખાંડ ઓગળે છે.
જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો જેથી વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. આ રીતે એકવાર આપણે ચલાવીશું અને થવા દઈશું. થોડુંક બ્રાઉન થાય પછી આપણે ગેસ બંધ કરીશું. આ રીતથી બ્રાઉન થયું છે. હવે ગેસ બંધ કરીશું અને આ જે આપણે દૂધ ઉકાળીને લીધું હતું એમાં ઉમેરી દઈશું. ગેસ આપણે ચાલુ કરવાનો અને પછી એમાં આપણે આ કેરેમેલ કરેલી ખાંડ ઉમેરીશું આવી રીતે. હવે બે મિનિટ સુધી આપણે આને આ રીતથી ચલાવીશું જેથી એકદમ મિક્સ થઈ જશે. આ જે ગઠ્ઠો થઈ છે એ પણ સારી રીતે મિક્સ થઈ જશે, થોડીક ગરમ થશે એટલે. બે મિનિટ સુધી આવી રીતે આપણે ચલાવતા જવાનું છે જેથી બરાબર મિક્સ થઈ જાય. આવી રીતે ઉભરો આવે એટલે આપણે બંધ કરી દઈશું ગેસ અને એક ટેબલસ્પૂન મેં ઇલાયચીનો પાવડર ઉમેર્યો છે. હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. ગુલ્ફીના એકદમ રૂમ ટેમ્પરેચર પર આવીને ઠંડુ થાય એટલે મિક્સર જારમાં લઈને એને આવી રીતે આપણે થોડુંક ક્રશ કરી દઈશું આ રીતથી. હવે આ રીતથી મારી પાસે ગુલ્ફીના મોલ્ડ છે અને આવી રીતે ફ્લેટ ગ્લાસ મેં લઈ લીધો છે. જો તમારી પાસે ગુલ્ફીના મોલ્ડ ના હોય તો તો યુઝ એન્ડ થ્રો જે ચાના કપ આવે છે એ પણ તમે લઈ શકો છો. તો આવી રીતે આપણે આમાં ગુલ્ફીના મિશ્રણને ભરીને બંધ કરી દઈશું. આ રીતથી મેં આપણે જે માપ લીધું હતું એનાથી આટલી ગુલ્ફી બનીને તૈયાર છે. તો મેં ફ્રીઝરમાં મૂક્યું હતું અને આઠ કલાક પછી હવે આપણે જોઈએ કે કેવી ગુલ્ફી બની છે. તો જે ગુલ્ફીના મોલ્ડ છે એને આવી રીતે પાણીમાં મૂક્યા છે. આ રીતથી હવે આપણે ગુલ્ફીને અનમોલ્ડ કરીશું. તો કેટલી સરસ બની છે ગુલ્ફી, એકદમ બહારના જેવી અને મસ્ત બની છે. ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. આપણે જે ગ્લાસમાં જમાઈ છે એને આવી રીતે આપણે થોડીક વાર પાણીમાં મૂકીશું અને આ રીતથી આપણે એને અનમોલ્ડ કરીશું. એકદમ આસાનીથી પીસીસ થાય છે. એકદમ સોફ્ટ અને મસ્ત ગુલ્ફી બનીને તૈયાર છે. તો આ રીતથી તમે બનાવજો, ખૂબ જ સરસ બને છે.